બધાને જય સદારામ બાપા. આજે તમને બહારથી શોરૂમ દેખાડીશ. તો મિત્રો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, કોમેન્ટ કરજો. અમારો શોરૂમ કેવો લાગ્યો તમને? મિત્રો, આપણો શોરૂમ નવરાત્રિ પર ઓપન કર્યો છે. સેલ એન્ડ સર્વિસ બંને કામકાજ ચાલુ છે. હજુ 80% કામ થયું છે અને 20% કામ બાકી છે. આગળ તમે જોઈ રહ્યા છો, પથરા પડ્યા છે, એના ઉપર હજી બ્લોક આવશે, એટલે હજી 20% કામ બાકી છે. આ Delhi Kandla national highway number 27 છે. આ બાજુ તમે જશો તો પાલનપુર, આ બાજુ રાધનપુર, થરા, શિહોરી અને સામે તમે જોઈ રહ્યા છો દાદાનું મંદિર છે. તો કોમેન્ટમાં જય દાદા લખી દેજો. મિત્રો, બેસ્ટ લોકેશન છે આપણા શોરૂમનું, એક નંબર શોરૂમનું લોકેશન છે મિત્રો. કોમેન્ટમાં જય દાદા લખી દેજો મિત્રો. સામે મોડલ સ્કૂલ છે. અહીંયા બધા હજી અહીંયા બધી માટી આવી જશે એટલે પૂરણ થઈ જશે. બહારથી આ રીતનું લોકેશન છે શોરૂમનું આપણા. અંદર ડિસ્પ્લેની અંદર ઇકો અને વેગેનર પડી છે. હજુ મિત્રો કામકાજ ચાલુ છે. તમે જુઓ, બોર્ડરનું હજુ કામકાજ ચાલુ જ છે મિત્રો. વેચવાની ગાડીઓ પણ ચાલુ, ગાડીઓ સર્વિસ કરવાનું પણ ચાલુ, શોરૂમનું કામકાજ પણ ચાલુ, એ બધું સાથે ચાલુ જ છે મિત્રો.